અંબે માતની જય. સૌ ભક્તોને રાધેકૃષ્ણ મંડળના જય શ્રી કૃષ્ણ. હા, તો અમે આ Panchal Radhe Krishna Mahila Mandal, અહીંયા આ માતાજીનું મંદિર છે. તો આ મંદિરને આજે 2 વર્ષ પૂરા થયા છે. તો સોસાયટીના સૌ ભક્તોએ એવો નિર્ણય કર્યો કે માતાજીના ગરબા અને ભજન આપણે કરવા છે. તો અમે રાધાકૃષ્ણ મંડળ અહીંયા આગળ ગરબો આનંદનો અને ભજન કરવા માટે આવ્યા છીએ. તો આવો બહેનો, હવે તમે માતાજીને અને અમારા કાનાને વધાવી લ્યો, એટલે આપણે મંદિરમાં માતાજીને બેસાડી અને પછી આપણે આનંદનો ગરબો ચાલુ કરશું. આવો બેન, બહુ સરસ માતાજીને અને કાનાને ચાંદલો કરી અને તમે વધાવો. થોડાક થોડાક આમ સાઈડમાં આવી જાઓ એટલે ભગવાન દેખાય. તમે આમ આડા ઊભા રહીને વધાવો એટલે ભગવાન દેખાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ, બહુચર માતની, વીર મહારાજની જય, અંબે માતની જય. આવું રૂડું મંદિરિયું શણગાર્યું કે ગરબે રમવા આવજો રે લોલ. આવું રૂડું લોલ, આવું રૂડું રાધા કૃષ્ણ મંડળ આવ્યું કે ગરબે રમવા આવજો રે લોલ. લોલ સાથે મારા બહુચર માને લાવ્યા કે ગરબે રમવા આવજો રે લોલ. એ લોલ સાથે મારા કૃષ્ણ કનૈયાને લાવ્યા કે ગરબે રમવા આવજો રે લોલ. લોલ આવો બેનો કાનાને વધાવો કે ચોખા.
ચોખલીએ વધાવજો રે લોલ.
આવો બેનો કાનાને વધાવો કે ચોખલીએ વધાવજો રે.
લોલ આવો બેનો ઉતરાયો પાવો કે બહુચર માડી આવ્યા રે લોલ.
ઉભા રહો, મૂકી દો પછી.
આવો કે બહુચર માડી આવ્યા રે લોલ. આવું રૂડું મંદિરિયું શણગાર્યું, માડી મારા આવજો રે લોલ. રૂડું મંદિરિયું શણગાર્યું.
જઉં છું ફટકો કરવા.
બે રમવા.
લાવો, કરી દઉં છું.
લોલ આંગણિયામાં રંગોળી પુરાવી કે માડી મારા આવ્યા રે લોલ. આંગણિયામાં રંગોળી પુરાવી કે માડી મારા આવ્યા રે લોલ. ઝીણા ઝીણા ચોખલીએ વધાવો કે કાનો મારો આવ્યો રે લોલ. ઝીણા રે લોલ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા.